નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત રાત્રે નવ વાગ્યાના સમયે ભવિષ્યના પિકઅપ સ્ટેન્ડથી ગાદલવાડા રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલક વાછરડાને ટક્કર મારી જતા રહેલ, જેના કારણે વાછરડાના બંને પાછળના પગમાં મોટી ઈજા થઈ હતી. ત્યારે પાલનપુર ટીઆરબીમાં ફરજ બજાવતા પ્રકાશભાઈ પરમાર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આ વાછરડાને લોહી લુહાણની હાલતમાં જોઈ અને આજુબાજુથી ગામ લોકોની મદદથી એનિમલ હેલ્પલાઇન પર ફોન કરેલ, પણ ફોન ના ઉપાડતા અમોએ ગૌ સેવાની ગાડી તાત્કાલિક મોકલી અને સાગર રોશનાના ગામ લોકોની મદદથી આ વાછરડાને સારવાર અર્થે મોકલેલ. રિપોર્ટર અલ્તાફ મેમણ, પાલનપુર.